આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. સક્ષમ થાળ ફાઉન્ડેશન, પારુલ યુનિવર્સિટી અને આઈસીઆઈસીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી વાઘોડિયા ખાતે ચાલતી નિખાર બ્યુટી પાર્લર એકેડમી સેન્ટર, કે જે મહિલાઓ માટે સશક્તિકરણનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સક્ષમ થાદ ફાઉન્ડેશન, પારુલ યુનિવર્સિટી તેમજ આઈસીઆઈસીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી વાઘોડિયા ખાતે નિખાર બ્યુટી પાર્લર એકેડમી સેન્ટર વાઘોડિયાના બ્લોકના પ્રથમ બેચમાં ચાલીસ જેટલી મહિલાઓને તાલીમ આપવામાં આવી છે, જેનું સમાપન પંદરમી એપ્રિલના રોજ થયું હતું. તાલીમાર્થીઓ મહિલાઓને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવે છે. દસ જેટલા મહિલાઓએ પોતાના બ્યુટી કેર સેન્ટર ખોલીને પોતાની સારી એવી આવક ઊભી કરી અને પરિવારને આર્થિક મદદ પણ કરી રહ્યા છે.
નમસ્તે, મારું નામ Vinod Parmar, Director, Social Responsive Cell, Parul University. આજે અ, અમારું આ નિખાર બ્યુટી પાર્લર અને એકેડમી સેન્ટર છેલ્લા બે મહિનાથી અમે આ ચલાવી રહ્યા છીએ. અહીંયા અલગ અલગ ગામમાંથી અને ખાસ કરીને વાઘોડિયાની બહેનોને આર્થિક રીતે પગભર થાય અને પોતાનું ઘર સરસ રીતે ચલાવી શકે એવા એક સરસ ઉદ્દેશ્ય સાથે આ અમારું આ નિખાર બ્યુટી પાર્લર એકેડમી સેન્ટર અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. એમાં લગભગ ચાલીસ જેટલી બહેનો ભાગ લઈ રહી છે અને એ લોકોએ છેલ્લા બે મહિનાથી અલગ અલગ વિષયો ઉપર તાલીમ આપી છે, તાલીમ લીધેલી છે અને આજે એ લોકોનો છેલ્લો દિવસ છે, એટલે એ લોકોનું એક્ઝામ થઈ ગયું છે, એ લોકો સરસ શીખી ગયા છે અને એ લોકો પોતાના ઘરે પણ આ તાલીમ લીધા પછી કામકાજ શરૂ કર્યું છે. અને એમાંથી દસ જેટલી બહેનોને અત્યારે બ્યુટી પાર્લરના ઓર્ડર પણ મળી ગયા છે. એમાંથી ચાર પાંચ બહેનો એવા છે કે જેને Vadodara ખાતે પણ અલગ અલગ સલોનમાં પ્લેસમેન્ટ થઈ ગયું છે. તો અમારા સૌના માટે આ ગૌરવની બાબત છે કે અમે જે આ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ શરૂ કર્યો છે, ખાસ કરીને બહેનો માટે, એ ફળીભૂત થયો છે. તો આજે આ છેલ્લા દિવસે હું એમને તમામ બહેનોને અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું કે તેઓ પોતાના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સરસ સામાજિક કામ કરતા રહે, સાથે સાથે પોતાના ઘરનું અને સમાજનું પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી આશા અને શુભેચ્છા સાથે ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. Thank you.
મારું નામ પરમાર કાજલબેન રાજુભાઈ છે. હું અંબાલી ગામથી આવું છું અને અહીંયાથી અમને શીખવાડવામાં આવ્યું છે બ્યુટી પાર્લરનો કોર્સ પારુલ સક્ષમ થાર પારુલ યુનિવર્સિટી તરફથી. તો અમે સરસ શીખ્યું છે અને અમે ઘરે પણ સ્ટાર્ટઅપ કરી દીધું છે. કંઈ નહીં પણ નાની સાદી ખુરશી ચેર પર અમે ચાલુ કરી દીધું છે ઘરે. અને હું એક સમૂહ લગ્ન હતા દીકરીના, તો એમાં દીકરીને તૈયાર કરી અને એના માતા પિતા નહોતા, પણ એ એને મેં રેડી કરીને આપી છે.
નમસ્તે, મારું નામ નમ્રતા યોગેશભાઈ ભટ્ટ છે. અમે અહીંયા બે મહિનાથી અહીંયા પારુલ યુનિવર્સિટીનું ફાઉન્ડેશન ચાલે છે, અહીંયા અમે શીખીએ છીએ અને અવનવા સાધનો છે અહીંયા. યુનિક યુનિક તરીકેથી અમને બધું શીખવાડવામાં આવે છે. જાત જાતના સાધનો છે, જાત જાતના વેક્સો છે. અમે જે અમે જોયા બી નહોતા એ વેક્સો બી અહીંયા છે.
અને અનેક પ્રકારના મશીનો છે. અને thank you Parul Parul University, thank you Vinod sir, thank you Nirmalaben, કે અમને આવી રીતના આગળ પ્રોત્સાહન આપો છો અને અમને હેલ્પ કરો છો કે જેથી અમે અમારા પગ પર ઊભા રહીએ.
નમસ્કાર, મારું નામ મલેક તનવીર ઇકબાલભાઈ છે. હું વાઘોડિયામાંથી જ આવું છું. અહીંયા અમને પાર્લર પાર્લરની ટ્રેનિંગ માટે હું આવું છું. અહીંયા આઈસીઆઈસીઆઈ ફાઉન્ડેશન તરફથી અને પારુલ યુનિવર્સિટી સક્ષમ ફાઉન્ડેશન તરફથી અમને અહીંયા બધું પ્રોવાઈડ કરવામાં આવ્યું છે અને અમને એક સારા ટ્રેનર પણ આપ્યા છે, જે અમને શરૂઆતથી માંડીને બધી જ ટ્રેનિંગ આપી છે. Eyebrow wax, facial, bleach, hair hair section, hair hair cut બધું જ અમને શીખવવામાં આવ્યું છે અને અહીંયા અમે ઘરગથ્થુ સ્ટાર્ટઅપ પણ કરી દીધું છે. Thank you Parul University and thank you I C I C I Foundation.
Parul યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર. અમે અહીંયા બે મહિનાથી કોર્સ કર્યો છે, જે અમને બહુ સરસ રીતે શીખવામાં આવ્યું છે મેડમે, અને ટાઈમ પણ વધારે આપ્યો છે. અમને અગિયારથી પાંચનો ટાઈમ મળ્યો છે અને મેં તો પહેલાં પણ પાર્લરનું કર્યું હતું, એના કરતાં વધારે મને અહીંયા અનુભવ થયો છે. નવું નવું વેક્સ શીખવાનું મળ્યું છે અને એમાંથી તો મેં બધાને ઘરે પણ કર્યું છે, મેં તો ચાલુ પણ કરી દીધું છે. એમાં મને ખાસા ઓર્ડરો મળ્યા છે, સાઇડરના, બ્રાઇડલના. બ્રાઇડલના ઓર્ડર હું આખું પેકેજ દસ હજારમાં તૈયાર કરી આપું છું અને સાઇડરના પણ લઉં છું. એ એવી રીતે ઘણા બધા ઘણા બધા ઓર્ડરો મને અહીંયા મળ્યા છે. એના આ એના પ્રત્યે કરિશ્મા મેડમનો પણ ખૂબ ખૂબ આભાર અને પારુલ યુનિવર્સિટી સક્ષમ થારનો પણ ખૂબ ખૂબ આભાર. આઈસીઆઈસી બેંકનો પણ ખૂબ ખૂબ, આઈસીઆઈસી બેંક ફાઉન્ડેશનનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું.
નમસ્કાર, મારું નામ વસાવા દીપિકાબેન અલ્કેશભાઈ છે. હું વાઘોડિયાથી જ આવું છું. પહેલાં પણ મેં પાર્લરનું શીખી હતી, પણ ત્યાં તો બે જ કલાક હતા. અહીંયા અમોને ત્રણ ચાર કલાક પ્રેક્ટિસ કરવામાં આવે છે અને મેં દસ હજાર પંદર હજારનો ઓર્ડર લઉં છું અને પોતાનું ઘર પરિવારને પણ હેલ્પ કરું છું. અને thank you Parul University, Saksham Thar Foundation અને આઈસીઆઈસીઆઈ ફાઉન્ડેશન.